આણંદ જિલ્લાના તારાપુર તાલુકાના જીચકા ગામેથી માનવતા, સંસ્કાર અને લાગણીનો અનોખો સંગમ જોવા મળ્યો. લાગણીના વાવેતર નામ હેઠળ યોજાયેલા ચતુર્થ ભવ્ય સમૂહ લગ્નોત્સવમાં 115 નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા, તો બીજી તરફ 50,000થી પણ વધુ લોકોની જનમેદની આ ઐતિહાસિક પ્રસંગની સાક્ષી બની. ભરવાડ સમાજના ભામાશા ગોકુળ ડેવલપર્સના વિજયભાઈ માલાભાઈ ભરવાડ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં માત્ર લગ્ન નહીં, પરંતુ સુરક્ષા, સંસ્કાર અને સંસ્કૃતિનો સંદેશ પણ આપવામાં આવ્યો. તારાપુર તાલુકાના જીચકા ગામે આજે લાગણીના વાવેતર શીર્ષક હેઠળ માનવતાનો મહોત્સવ યોજાયો. દ્વારકેશ ગોપાલક સમાજ ફાઉન્ડેશન દ્વારા આયોજિત આ સમૂહ લગ્નોત્સવમાં 115 નવયુગલો લગ્ન ગ્રંથિથી જોડાયા, જ્યાં 45 નિરાધાર દીકરીઓનું કન્યાદાન કરી વિજયભાઈ ભરવાડે સમાજ સામે સેવાભાવનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ સમૂહ લગ્નોત્સવ માત્ર પરંપરાગત લગ્નવિધિ સુધી સીમિત રહ્યો નહીં, પરંતુ અહીં જોવા મળ્યો સુરક્ષા અને સંસ્કારનો અનોખો અભિગમ. માર્ગ અકસ્માતોથી બચવા માટે તમામ નવયુગલોને હેલ્મેટ ભેટ આપી ટ્રાફિક જાગૃતિનો સંદેશ આપવામાં આવ્યો. સનાતન સંસ્કૃતિના સંવર્ધન માટે દરેક નવદંપતીને શ્રીમદ ભગવદ્ ગીતા અને ચાંદીનું તુલસીવન અર્પણ કરવામાં આવ્યું, જ્યારે માલધારી પરંપરાનું ગૌરવ જોડાઈ રહે તે માટે દીકરીઓને ચાંદીની ગાય પણ ભેટ સ્વરૂપે આપવામાં આવી હતી. નવદંપતીઓને સંસારની શરૂઆતમાં કોઈ અછત ન રહે તે માટે 217 વસ્તુઓનો શાહી કરિયાવર આપવામાં આવ્યો હતો, જેમાં ડબલ બેડ, કબાટ, sofa set, fridge, LED TV સહિતની ઘરવખરીનો સમાવેશ થાય છે. આ સમગ્ર આયોજનનો ખર્ચ વિજયભાઈ માલાભાઈ ભરવાડ દ્વારા ઉઠાવવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં 50,000થી વધુ લોકોની હાજરી, ગુજરાતના મંત્રીઓ, સાંસદો અને ધારાસભ્યોની વિશેષ ઉપસ્થિતિ જોવા મળી અને લોકપ્રિય કલાકારોના લગ્નગીતોએ પ્રસંગને વધુ ભવ્ય બનાવ્યો. લાગણીના વાવેતર નામે યોજાયેલ આ સમૂહ લગ્નોત્સવ સમાજ માટે એક સંદેશ છે, જ્યાં લગ્નની સાથે સંસ્કાર અને સંવેદનાનું પણ વાવેતર થાય.
દ્વારકાધીશ ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા તારાપુર મુકામે 115 દીકરીના સમૂહ લગ્નમાં દાતાશ્રી વિજયભાઈ, સંતગણશ્રી, સર્વ સમાજના વડીલશ્રીઓ, આગેવાનશ્રીઓ, જે રીતે ભરવાડ સમાજના પૂર્વજો હતા અને એમાંથી બહાર લાવવાનું કામ આ સમાજ દ્વારા જે કરવામાં આવી રહ્યું છે, અને આ સમાજ દ્વારા જાગૃતિ લાવવા માટે, દીકરીઓને આગળ લાવવા માટે, મહિલાઓને આગળ લાવી અને એમને પણ એક સ્થાન આપવા માટે જે કામ કરી રહ્યા છે, સમાજના સર્વ અગ્રણીશ્રીઓનો દિલથી આભાર માનું છું. જે ભરવાડ સમાજ, એક વખત એવું કહેવાતું હતું કે ભાઈ, ભરવાડ સમાજમાં દીકરીઓ અને દીકરાઓને ભણવામાં નથી આવતા, પરંતુ અત્યારે આ સમાજની દીકરીઓ ખૂબ આગળ વધી રહી છે, દીકરાઓ પણ ખૂબ આગળ વધી રહ્યા છે. એજ્યુકેશનથી સમાજમાં જે ઉણપ હતી એ સમાજની ઉણપ દૂર કરી સમાજ માટે જે સમાજના અગ્રણીઓ ખૂબ સારું કામ કરી રહ્યા છે, એમને હું બિરદાવું છું, એમને અભિનંદન કરું છું. અને આજે આ સમાજના સૌ અગ્રણીઓએ અમને બોલાવી, આ સમૂહ લગ્નમાં જે દીકરીઓ છે, દીકરીઓના સમૂહ લગ્ન બોલાવી અમને પણ એમને અમારું સન્માન કર્યું છે, તે બદલ સમાજનો આભારી છું. સમાજના સૌ વડીલશ્રીઓને એ વિનંતી કરી કે આપની સમાજની દીકરી એક પણ અભ્યાસ વગર રહે નહીં અને સમાજનું નામ પૂરા ભારત દેશમાં રોશન કરે, એવી પણ હું એમને સૌ અગ્રણીઓને પ્રાર્થના કરું છું.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।